નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, શિયાળાની સવારે ખેડા શહેર બજારનું આ દ્રશ્ય છે. શનિવારથી શનિવાર સુધીનો આપણે સાપ્તાહિકી ઝલક બતાવીએ છીએ. અને શનિવારની સવારે આ સોની કાકા છે એ સમોસાની લારી લઈને આવ્યા છે અને જયેશભાઈ ત્યાં સમોસા ખરીદી કરવા માટે ઊભા છે. ગુલાબી ઠંડી છે, કુમળો તાપ છે અને આ સોની કાકા દરરોજ અહીંયા આ સમોસાની લારી લઈને ઊભા રહે છે અને સરસ નાનકડા તાજા સમોસાનું વેચાણ કરે છે અને ચટણી પણ આપે છે અને ઉપર પેલો છૂટો મસાલો પણ ભભરાવી આપે છે. અને બજારમાં જ્યાં જુઓ ત્યાં તમારા બધા મોર્નિંગમાં ચાની ચુસ્કી લગાવતા બધા યુવાનો દેખાશે તમને. ચાની લારી હોય ત્યાં બધા ચા પીતા હોય છે મોર્નિંગમાં. જતીનભાઈ છે, મિત્રો સાથે ચા પીએ છે. અને આપણે રાજા શોપિંગ સેન્ટરમાં ઊભા છીએ. સરસ તાપ આવી રહ્યો છે અને જયેશભાઈ નીચેથી સમોસા લઈને આવ્યા છે. શિયાળાની ઠંડી છે, સવારનો સમય છે, ગુલાબી ઠંડી છે અને સરસ આ તમે જુઓ સમોસા, નાના સમોસા સરસ લાવ્યા છે અને એની પર મસાલો પણ ભભરાઈ આપે છે અને ચટણી પણ હોય છે. પરંતુ આ એમને એમ ખાવાની પણ બહુ મજા આવે છે આ સમોસા. અને ત્યાં એ રાજા શોપિંગ સેન્ટરના કોર્નર પર ઊભા છે બેંક આગળ, છાત્રાલય શોપિંગ સેન્ટર છે એ બાજુ. અને સવારે મોટા પ્રમાણમાં એમના ગ્રાહકો અહીંયા આવીને સમોસા લઈ જાય છે. દુકાનવાળા આજુબાજુ છે એ તો ખાસ ખરીદી કરે છે. અને આપણે પણ અત્યારે સરસ ટેસ્ટી સમોસા ખાઈ રહ્યા છીએ. આપણી સાથે ચિરાગભાઈ પણ છે ને જયેશભાઈ છે. અને સમોસા અને પછી સવારે ચા, એટલે મોર્નિંગ શિયાળાની સવાર છે એટલે આ સમોસા ખાવાની ખૂબ જ મજા આવે છે. અને પછી સરસ કડક મીઠી ચા, એટલે શિયાળાની સવારનો માહોલ આપણે બતાવીએ છીએ. આ શનિવાર છે અને શનિવારથી શનિવાર સુધીના જે થોડા વીડિયો બનાવ્યા હતા એ બધા આપણે શેર કરી રહ્યા છીએ. અને અત્યારે આપણે ચા પી રહ્યા છીએ અને આ એરટેલ નેટનું કામ સંભાળતા કલ્પેશભાઈ છે ને બાજુમાં ડઠાલના એક સરકારી કર્મચારી છે ને ફોટોગ્રાફીના કામ અર્થે આવ્યા છે. એમનો દીકરો પણ સ્કૂલ છૂટી છે ને લઈને આવ્યા છે ને એનું મેમોરિયલ શૂટ કરી લીધું છે. અને મિત્રો, હવે આપણે રવિવાર છે, રવિવારના દિવસે આપણે ખેડા માતા રોડ ઉપર ખોડિયાર ચોકડી પાસે વાવવાળા ખોડિયાર માતાજીનું મંદિર છે, ત્યાં દર્શનાર્થે આવ્યા છીએ.
આ ખૂબ જ હમણાં વિકસતું આ તીર્થ સ્થળ છે. ખોડિયાર ચોકડી ખૂબ જ ફેમસ થયેલું સ્થળ છે અને એ વાવવાળા ખોડિયાર માતા છે. પ્રાચીન અહીંયા વાવ છે અને રવિવારે અહીંયા લગભગ મેળા જેવો માહોલ હોય છે. યજ્ઞ હવન પણ અહીંયા થાય છે, આરતી, થાળ, પ્રસાદ પણ થાય છે. અને દર રવિવારે નિયમિત અનેક લોકો રવિવાર ભરવા માટે દર્શનાર્થે અહીંયા આવતા હોય છે. આ ઉપરાંત અનેક લોકો ચાલીને પણ, ચાલતા પણ અહીંયા ખોડિયાર માતાના મંદિરે દર્શન માટે આવતા હોય છે. હમણાં ખૂબ જ સરસ ડેવલપ થયું છે અને થોડા સમય પહેલાં જ આ નવું રિનોવેશન, નવું બધું આધુનિક બનાવાયું છે અને રંગરોગાન પણ થયા છે. અને જો નાના બાળકોને પણ ખૂબ જ શ્રદ્ધા સાથે તેમના પરિવારવાળા બધા દર્શન કરવા લઈને આવ્યા છે. ખેડાના જે ભાવસારભાઈ છે અને દીકરીને બાબા સાથે અહીંયા દર્શન માટે આવ્યા છે. ખેડાના જે કાકા છે. અને ખોડિયાર માતાજીના મંદિરે ખેડા માત્રથી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવતા હોય છે. માતાજીની સરસ પ્રતિમા પ્રસ્થાપિત કરાઈ છે અને આ મૂળ સ્થાનક જે નીચે હતું પહેલાં, અહીંયા છત્રી જેવું હતું ને વાવ હતી, ત્યાં એ જે દીવો પ્રગટાવેલો છે એ મૂળ સ્થાનક છે અને ઉપર માતાજીની પ્રતિમા છે એ સ્થાપના કરાયેલી છે. અને આ આગળનો ભાગ ઓસરીનો સરસ બનાવાયો છે અને શ્રદ્ધાળુઓ ખૂબ જ ભક્તિભાવપૂર્વક મોટી સંખ્યામાં હોય તો એ દર્શન કરી શકે એવું સરસ આંગણું બનાવાયું છે. અને આ પાછળ જે રસ્તો છે તે વાવ તરફ જાય છે, વે ટુ વાવ, એટલે અહીંયાથી વાવમાં જઈ શકાય છે. ગોખલો છે ને ગોખલાની અંદર પણ માતાજીની પ્રતિમા છે. અને અહીંયા પાછળ કુદરતી નૈસર્ગિક વાતાવરણમાં આ વાવને મૂળ એની સ્થિતિમાં જ રાખવામાં આવી છે. જોઈ રહ્યા છો આપ વાવ દર્શન. પ્રાચીન ખૂબ જ જૂની પુરાણી વાવ હતી, એને જરા મરામત રિપેરિંગ કરીએ અને વ્યવસ્થિત બનાવાઈ છે. પરંતુ વાવ એટલે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર કહેવાય છે ને આ ખોડિયાર વાવવાળા ખોડિયાર કહેવાય છે. તમે જુઓ કેવું સરસ મંદિર હમણાં જ આ રંગરોગાન અને આધુનિક આ બધું ઓસરીને બધું બનાવાયું છે. અને બહાર પણ તમે જુઓ ખુલ્લું સરસ વિશાળ મેદાન છે અને ત્યાં યજ્ઞકુંડ છે. ખેડા માતર રોડ છે, ખોડિયાર ચોકડી છે અને વાહનોનો ધમધમાટ ખૂબ હોય છે અને અહીંયા દર્શનાર્થીઓની ભીડ પણ ભારે જોવા મળે છે. શ્રદ્ધાથી અહીંયા બધા દર્શન માટે આવે છે. આ નિવૃત્ત શિક્ષક છે વણસરના દિનેશભાઈ અને પરિવાર સાથે દર્શન માટે આવ્યા છે. ખૂબ જ ભાવ સાથે દર્શન કરી રહ્યા છે અને ટેણીઓ પણ સાથે છે અને આ સાથે ભાઈ પણ છે.
અને ખૂબ જ શ્રદ્ધા સાથે રવિવારે દર્શનાર્થે અહીંયા બધા આવતા હોય છે. અને ખોડિયાર માતાજીના મંદિરની બાજુમાં જ આ ખોડિયાર પાન હાઉસ છે. અહીંયા ચૂંદડી, શ્રીફળ, અગરબત્તી અને પૂજા માટેની સામગ્રી મળે છે. ઉપરાંત પ્રસાદ અને બાધા માટેના કાળા દોરા ને એવું પણ અહીંયા મળે છે. અને ખૂબ જ શ્રદ્ધાળુ આ ભાઈ છે અને ભક્તિભાવપૂર્વક જ આપણને જય ખોડિયાર કહે છે. જો શ્રીફળનો કોથળો ભરેલો છે. ખોડિયાર માતાજીની બાજુમાં જ બળિયાદેવનું મંદિર છે અને રવિવાર હોય એટલે બળિયાદેવની પણ ખાસ માનતા આસ્થા માટે લોકો આવતા હોય છે. એટલે અહીંયા એક જ તીર્થમાં ડબલ દર્શન થાય એવો સરસ આ માહોલ છે અહીંયા. ખોડિયાર માતાજીના મંદિરથી અહીંયા રસ્તો તમે જુઓ સીધો બળિયાદેવ આવે છે. હમણાં જ આ નવો રોડ બનેલો છે. અને હવે રાજા શોપિંગ સેન્ટર ખેડા આવ્યા છે. સિઝનેબલ ઋતુ ફળ છે અહીંયા, બોર અને જામફળ. અને દરેક સિઝનના જે ફળ હોય એ હંમેશા ખાવા જોઈએ અને એનું વેચાણ પણ જબરજસ્ત થતું હોય છે. જો અત્યારે ખરીદી કરી જ રહ્યા છે કોઈ. અને હવે આપણે નાની શાક માર્કેટમાં આવ્યા છીએ. છાત્રાલય શોપિંગ સેન્ટરની સામે જે નાની શાક માર્કેટ છે, રવિવાર છે અને તાજા શાકભાજી કેટલા બધા આવ્યા છે તમે જુઓ. આ ઉપરાંત ગાજર ને મૂળા ને એ બધું પણ છે. અને સૌથી મોટી વસ્તુ છે કે આ જે શાકભાજી દેખાય છે, લગભગ શાકભાજી આપણા ખેડા આજુબાજુના વિસ્તારમાં જ પાકે છે. ખેડાના આજુબાજુના જે નદી ભાઠા વિસ્તાર છે ત્યાંના ખેડૂતો અત્યારે શાકભાજીના જ વાવેતર કરે છે. ટામેટાનું પણ મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. નાની શાક માર્કેટ છે અને આધુનિક ડિજિટલ પેમેન્ટ પણ અહીં સ્વીકારાય છે, એવી સરસ વ્યવસ્થા છે. તમે જુઓ કેટલું વિપુલ માત્રામાં તાજા શાકભાજી આવેલા છે. અને રવિવાર છે એટલે માર્કેટમાં અન્ય ખરીદી માટે ખેડા નગરજનો ઉમટી પડે છે. ડિજિટલ પેમેન્ટ બધી જગ્યાએ સ્વીકારાય છે. અને હવે આપણે નડિયાદ આવ્યા છીએ. તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના દિવસે આપણે નડિયાદ નેત્ર ચિકિત્સાલય છે એની મુલાકાત લીધી હતી. જો તમે કેટલા મોટી સંખ્યામાં બધા આંખના ઉપચાર માટે આવ્યા છે અને આંખની સારવાર માટે એક તીર્થ જેવું આ દવાખાનું છે. અને સંતરામ મહારાજના આશીર્વાદ પણ છે. અનેક લોકો પોતાના સ્વજનને લઈ અને આંખના ઓપરેશન માટે આવે છે.
અમે ઓપરેશન કરાવવા આવ્યા.
આંખ કોનું કરવાનું?
આજે ઓપરેશન પતી ગયું છે ત્યાંનું.
હા હા, કોનું છે?
છે આપણા ઓળખીતા સંબંધી સાથે રિક્ષાની એટલે આજે પટ્ટી ખોલાવવાની છે એના માટે.
બરોબર, એટલે તમે સાથે આવ્યા છો. બરોબર બરોબર. મિત્રો, હૂંફ શું છે એ જોવું હોય તો તમારે આ દવાખાનામાં આવવું પડે. અહીંયા સાઠ સિત્તેર વર્ષના જ લગભગ બધા દર્દીઓ હોય છે આંખના, અને એમના સ્વજનો એમને લઈને આવ્યા હોય છે. આંખના ઓપરેશન માટે લાવ્યા હોય, આંખને તપાસ માટે લાવ્યા હોય, ઓપરેશન થયું હોય તો ફરી એને બતાવવા માટે આવતા હોય. પરંતુ જે વડીલો હોય છે એમને લઈને જે બધા આવતા હોય છે એમના સ્વજનો, એ દ્રશ્ય ખૂબ જ સરસ હોય છે. માનવીય સંવેદના. અમુક તો એમના સંબંધી ના હોય તો પણ એમની સાથે અહીંયા આંખના સારવાર માટે અન્ય લોકો આવ્યા હોય છે.
અને ત્યાંથી આપણે હવે નડિયાદ ડી માર્ટની મુલાકાત લીધી છે. થોડી ડી માર્ટમાંથી પણ ખરીદી કરી છે. અને પાછા હવે ખેડાનું દ્રશ્ય, ખેડા રાજા શોપિંગ સેન્ટર આગળ આ ઋતુનું ઔષધ કહી શકાય એવું આદુ અને લીલી હળદર લઈ અને આ કાકા સિઝનેબલ ફ્રૂટ્સનું વેચાણ કરે છે અને અત્યારે લારી લઈ નીકળ્યા છે. અને તમે જુઓ, આખી લારી ભરીને આદુ ને હળદરને હશે અને શિયાળામાં એનો ઉપાડ સારો એવો હોય છે. અને મિત્રો, હવે ફરી પાછા આપણે શનિવારે ખેડિયા હનુમાન દાદા દર્શન માટે આવ્યા છે, તો એ સ્ટ્રીટ ડોગ એટલે ફળિયાના કૂતરા, આ ગલુડિયા છે એ રમી રહ્યા છે, તમે જુઓ. અને અહીંયા એક દ્રશ્ય એ જોયું, હૂંફ. આપણે અગાઉ વાત કરીએ એ પ્રમાણે હૂંફ તમને અહીંયા જો આ છોકરો બેઠો છે અને એ આકડાની માળા બનાવીને વેચે છે, પરંતુ એના ખોળામાં આપણે જોયું કે બે ગલુડિયા સરસ આરામથી સૂઈ ગયા હતા. તમે જોઈ શકો છો આ દ્રશ્ય. અને ગલુડિયાને તો બધા નાના છોકરા બધા રમાડતા જ હોય છે, માનવીય સંવેદના પણ કહી શકાય. અને આ જે સ્ટ્રીટ ડોગ છે અથવા ફળિયાના કૂતરા હોય એનાથી પણ ખૂબ જ આત્મીયતા હોય છે ને આ રીતે જ આ મોટા થતા હોય છે. અને નાનપણથી આ જે લગાવ હોય તો એ મોટા થઈને પણ એનો અહેસાન ભૂલતા નથી, એવું આપણે ઘણા બધા કિસ્સા જોઈએ છીએ. અને હવે આપણે ખેડિયા હનુમાનજીના દર્શને આવ્યા છીએ. શનિવારનો દિવસ છે. ગયા શનિવારથી આપણે વિડીયો થોડા બતાવ્યા હતા અને છેલ્લો અત્યારે આ વ્લોગ શેર કરી રહ્યા છીએ. ખેડિયા હનુમાનજી મંદિર એટલે તમને ખબર જ છે ને કે રામ ભક્ત હનુમાનજીના પુત્ર રાજા મકરધ્વજના દીકરા રાજા મયુરધ્વજે પોતાના વડીલોની પૂજા અર્ચન માટે અહીંયા આ મંદિર સ્થાપના કરી હોવાનું લૌકિક જાણવા મળે છે. હનુમાનજીની પ્રતિમા તો સ્વયંભૂ જ છે, પરંતુ એને સ્થાપિત રાજા મયુરધ્વજે કરેલું છે. અને એવા સરસ ખેડિયા હનુમાનજીના દર્શન આપણને થઈ રહ્યા છે. તમે જુઓ, ખૂબ જ પ્રકાશમય ઓજસ્વી તેજસ્વી દાદાની પ્રતિમા દેખાઈ રહી છે. અને શનિવાર છે અને એનો તેજ રૂપ જ અલગ છે. પૂજારીજી પણ બેઠા છે અને જે તે ભાવિ ભક્તો આવે એમને પ્રસાદ આપે છે. આ દીકરી જાતે જ પ્રસાદ લઈ રહી છે. અને આ ટેણીઓ જો સરસ દર્શન કરી રહ્યો છે અને શિયાળાના લીધે એને સરસ સ્વેટરને પહેરાયેલું છે. અને અહીંયા બહાર આ ભૂરાભાઈ છે એ હનુમાન ચાલીસા વાંચી રહ્યા છે. બહાર મંદિરની બહાર જ હનુમાન ચાલીસા લગાવાઈ છે. એ જોઈને ઘણા બધા શ્રદ્ધાળુઓ હનુમાન ચાલીસા વાંચે છે. અને હનુમાનજીનું મંદિર હોય ત્યાં રામજી મંદિર અવશ્ય હોય, એટલે હનુમાનજી મંદિર આ રામજી મંદિર છે, જૂનું છાપરાવાળા મકાનમાં છે.
અને આપણે શનિથી શનિ એટલે એક અઠવાડિયાનો સાપ્તાહિક નજારો આપણે બતાવીએ છીએ. ઓટલા ઉપર બધા યુવાનો અહીં બેઠા છે ને થોડા ફોટો કેપ્ચર કરી રહ્યા છે. પાટીલ કાકા છે, દર્શન કરીને બહાર નીકળ્યા છે. દર્શનાર્થીઓ ધીરે ધીરે આવી રહ્યા છે. સવારે મોટી સંખ્યામાં બધા દર્શને આવે છે ને અત્યારે આપણે સાંજે આવ્યા છીએ. સાંજે પણ મોટી સંખ્યામાં યુવાનો દર્શનાર્થે આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, યુવાનો અને બાળકો એ ખેડા હનુમાન દાદાના દર્શને ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોય છે. તો મિત્રો, આ સાથે આપણે સાપ્તાહિક ઝલક ગયા શનિવારથી આજ દિન શનિવાર સુધીનો આ બ્લોગ શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને ખેડાના બધા નજારા જોવા માટે GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.